પાંચમી એપ્રિલ બે હજાર પચીસ, શનિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ વિરુદ્ધ પણ કાવતરું રચાઈ રહ્યું છે. મુખ્ય પુરોહિતો અને ફરોશીઓને સિપાહીઓને ઈસુની ધરપકડ કરવા મોકલ્યા છે. ઈસુ એવી પ્રાર્થના કરતા નથી કે પ્રભુ કોઈનો બદલો લે. સિપાહીઓ ઈસુના ઉપદેશથી પ્રભાવિત થઈ જાય છે અને ઈસુની ધરપકડ કરતા નથી. લોકોમાં ઈસુની ઓળખ વિશે પક્ષો પડી જાય છે. કોઈ ઈસુને પૈગંબર માને છે તો કોઈ ખ્રિસ્ત, તો બીજા ઈસુ બેથલેહેમના નથી એટલે ઈસુ ખ્રિસ્ત માનતા નથી. ઇઝરાયેલી ધર્મનું શાસ્ત્ર એટલે કે બાઇબલ કોઈને સાંભળ્યા વગર અને તે શું કરે છે તે જાણ્યા વગર સફા ફરમાવતું નથી, એટલે ઈસુને સજા ફરમાવવાની બાબતે પણ મતભેદ છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.